હાય ગાય, કેમ છો મિત્રો? જો અમે આવી ગયા બજારની ગળીમાં. ઓકે, જો મિત્રો, આ બજારની ગળી છે. અહીંયા વીઆઈપી કપડાની દુકાન છે સામે. જો આગે આવી રહ્યો છે ઝંડા ચોક. મિત્રો, જો બજારની ગળીમાં હવે આવી ગયા કપડાં લેવા માટે. મિત્રો, જો આ હે ઝંડા ચોક ગાંધીધામનો. મિત્રો, જો એ કબૂતર કેટલા ચરે રહે, કબૂતર કેટલા ચરે જો. વાહ ભાઈ વાહ. આ અહીંયા મોબાઈલની દુકાન છે મિત્રો. અહીંયા મોબાઈલ બહુ સારા મળે છે. અહીંયા હવે ભાન ગાંધીધામની બેન ગળી આવી ગઈ છે. એ કપડાં બપડા ગમે એમ લઈ શકો મિત્રો. અહીંયા બજારની ગળી જાય છે, એ કપડાની દુકાનમાં જાય છે. જો આ ગળીમાં અહીંયા જવાનું છે, આગળ કપડાની દુકાન આવશે મિત્રો. એ જો અહીંયા સાઈડમાં આવી જશે કપડાની દુકાન, આગળ આવી જશે. વાહ, 11 વાગી રહ્યા છે મિત્રો, 3. કોઈ બજારમાં દેખાઈ રહ્યું નથી, ઓછા લોકો દેખાય છે. એટલે જો મિત્રો, ઓછા લોકો દેખાય છે. જો મિત્રો, બજારની ગળી આવી ગઈ છે. હવે અહીંયાથી આપણે અહીંયા લેવા જવાનું છે બૂટ. હું તમને બૂટની દુકાન બતાવું છું હજી સામે. જુઓ મિત્રો, બૂટની દુકાન આવી ગઈ છે. ઓકે, ચલો ગાડી કરીએ બંધ. સામેની બૂટની દુકાન.